મિત્રો, આજનો ટોપિક છે under eighteen driving awareness. થોડા દિવસો પહેલા જુનાગઢ પોલીસ દ્વારા એક ડ્રાઈવ યોજવામાં આવેલી. એ ડ્રાઈવની અંદર જે બાળકો અંડર એટીન હોય કે જે સ્કૂલ અને કોલેજીસમાં વેહિકલ લઈને જાય છે, એવા લોકોને દંડ ફટકારેલો અને એક પ્રકારની અવેરનેસ સ્પ્રેડ કરેલી. આ ડ્રાઈવ દરમિયાન અનેક વિદ્યાર્થીઓ પકડાયા કે જે અઢાર વર્ષથી નાની ઉંમરના હોવા છતાં વાહન ચલાવતા હતા. આ ફક્ત કાયદાનું ઉલ્લંઘન નથી, પણ જીવનને જોખમમાં મૂકવાનું કૃત્ય છે. કાયદાકીય રીતે જોઈએ તો મોટર વેહિકલ એક્ટ ઓગણીસો ઇઠ્યાસીની સેક્શન ચાર અને એકસો એક્યાસી, એટલે કે અઢાર વર્ષથી નાની ઉંમરે વાહન ચલાવવું મનાય છે. સેક્શન એકસો નવ્વાણું એ બે હજાર ઓગણીસના એમેન્ડમેન્ટ પછી જો અંડર એટીન બાળક વાહન ચલાવે તો એની જવાબદારી એમના માતા પિતા અથવા તો વાહનના માલિકની છે, કે જેની અંદર પચીસ હજાર સુધીનો દંડ, ત્રણ મહિના સુધીની જેલ અને વાહનનું રજિસ્ટ્રેશન એક વર્ષ માટે રદ અને બાળકને પચીસ વર્ષની ઉંમર સુધી લાયસન્સ નહીં મળે. ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની સેક્શન એકસો પચીસ હેઠળ નાબાલિગ દ્વારા વાહન ચલાવવું એટલે કે સીધી જવાબદારી માતા પિતાની છે. સેક્શન બસો એક્યાસી હેઠળ બેદરકારીપૂર્વક વાહન ચલાવવું કે જેની અંદર છ મહિનાની જેલ અને દંડ છે. સેક્શન ત્રણસો ચાર મુજબ બેદરકારીથી મૃત્યુ થાય તો બે વર્ષ સુધીની જેલ અને દંડ છે. એટલે કે નાની ભૂલ પણ ગંભીર ગુનામાં ફેરવાઈ શકે છે. જ્યારે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ મુજબ પોલીસને ટ્રાફિક ગુના માટે તાત્કાલિક કાર્યવાહી કરવાનો અધિકાર આપે છે. ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસ હેઠળ C C T V footage, mobile video, digital પુરાવા હવે કોર્ટમાં માન્ય છે. એટલે જો તમારું બાળક રસ્તા પર પકડાય કે અકસ્માત કરે તો પુરાવા સીધા કોર્ટમાં માન્ય છે. મિત્રો, જ્યારે કોઈ બાળક વેહિકલ ચલાવતા પકડાય છે અને ત્યારે તેમના માતા પિતાને આપણે વાત કરીએ છીએ તો શું કહે છે કે મારું બાળક તો ફક્ત સ્કૂલ જતું હતું, થોડું દૂર જવાનું હતું એટલે સ્કૂટર આપ્યું. આ બધા બહાના છે ને કાયદામાં ચાલતા નથી. જો અંડર એટીન વાળું બાળક કે જે વાહન ચલાવીને અકસ્માત કરે અને કોઈનું પણ મૃત્યુ થાય તો કાયદો સીધું માતા પિતાને જવાબદાર ઠેરવે છે. બીએનએસની સેક્શન ત્રણસો ચાર મુજબ બે વર્ષ સુધીની જેલ અને દંડ થશે. અકસ્માત થાય તો ફક્ત કાયદો નહીં, પણ તમારા પરિવારની શાંતિ અને બાળકનું ભવિષ્ય બંને જોખમાઈ શકે છે. વાહન આપવું એટલે કે ગુનામાં ભાગીદાર થવું. અંડર એટીનનું driving તમને કુલ નહીં બનાવે, એ ફક્ત તમારી સુરક્ષા છીનવી લેશે. લાયસન્સ વગર વાહન ચલાવવાથી તમારું ભવિષ્ય અટકી શકે છે. લાયસન્સ મેળવવા માટે વર્ષો સુધી રાહ પણ જોવી પડી શકે છે. માટે યાદ રાખો, સાચો હીરો એ છે કે જે કાયદાનું પાલન કરે છે. જુનાગઢ પોલીસનો સ્પષ્ટ સંદેશ: અંડર એટીન બાળકોને વાહન આપશો નહીં. ટ્રાફિક નિયમોનું પાલન કરવું સૌની ફરજ છે. બાળકોની સુરક્ષા અને પરિવારની શાંતિ માટે કાયદાનું પાલન કરો. Stay safe, stay protected. જય હિન્દ.